ઝાલા વધાવે હાલવા વાળો ધર્મ છું અને વચનનો પિન્ટુભાઈ પાકો છું.
જય હો દાદા.
ગોવિંદભા વધાવમાં પંદર કે સત્તર માગ્યા હે ભાઈ.
જય હો દાદા.
હો કહો, આ તો અમુક વાર સંભળાવવું પડે, નકર એવું થાય કે ઈમના નિમના હે શું થતું હશે આ ઝાલા.
જય હો દાદા.
અને હજુ કદાચ કોઈને ભાઈ શંકા પડતી હોય તો અહીં બે જો, આપણે કઈ વાથે ન હાલતા હે ચમ ઝાલા કે કોકનું લઈ લઈને બેઠા હોય તો હંતાવાનું હોય. આજ લગીનમાં દીવો પૂરવા તેલે કોઈનું માગ્યું નહીં ઝાલા. શું કહું, એટલે વધુ તો કહેવું નહીં ભાઈ ગોવિંદભા, પણ જો કદાચ આ જે બેઠું ને ભાઈ, હું કોઈ પૂજાવા હાટો પાછો નહીં વળ્યો, પણ જલા નવ વરા ટગર ટગર મેં એ ભાળ્યું છે પિન્ટુભાઈ કે માણસ રોવા હાટું ખૂણોય ના હોય.
હા દાદા. હા દાદા. જય હો દાદા.
હું કહું, હામલાના ઉમરે કદાચ મદદ માગવા જાઉં ને ભાઈ, જલસા કરવા નહીં કહેતો, મદદ માગવા કહો, એટલે બાયણા બંધ થઈ જાય ભાઈ. માણા રાહ જોઈને બેઠો હોય ભાઈ, આ એ એ યુગની વાત કરું છું કે બે મહિના ભાઈ મારા ઘરે અવસર છે, હામલો મારી લાજ રાખશે એમ.
હા દાદા.
જલા એ જમાના જતા રહ્યા ભાઈ, બાકી એકથી વિહે હવે કોઈની લાજ જઈ નહીં, મારો ઠાકર નહીં જવા દે.
જય હો દાદા.
હો કહો, એટલે આ જે બોલ્યા છે કદાચ જલા, અને હું આ ધૂણીને કહું થાય એવું જરૂરી નહીં, પણ મારા સીમાડામાંથી કદાચ સુરતની વાટ કાપતા હોય ને જલા, અને એવું કહી જાય ને કે બાપ આજ ઉતાવળમાં હી અને અહીં જવી છે લાજ રાખી લે છે જલા, એ પોકે એ મારે તો જો બાનું હાચવી ના લો ને તો ગંગા બાનું સાવળ લાગી જાય.
રણસિંગા વાગે હું તા જાગે જાગે, રણસિંગા વાગે હું તા જાગે, કાયર ભાગે કામ પડે દગ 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 ધગ ધગતી ધરતી ફોજું ભરતી વિનાશ કરતી તેગ વડે તેગ વડે, એ મેદાને મરવા મેદાને મરવા અવસર વરવા વીર રાજાજી રણે ચડ્યા. એ જનની ના જાયા કવિએ ગાયા.
જલા ચમ આવ્યો છું ભાઈ કે જગતને એવું નહીં કીધું કે ભાઈ મન નમીન હાલજો એમ. શું કહો, તમને જ્યાં વીટળાઈ ગયા હોય યાદ કરજો ભાઈ.
જય હો દાદા.
અને જલા નાભીની કગરે છે, શું કહું, એના કળના દીવા હામું જોઈને હાલ્યો હોય છે ભાઈ. જયના વડવા પૂજીને જ્યાં એ નીતિ ધર્મે હાલ્યો હોય છે. અને આજ જે કદાચ આ બહે અઢી હે ગાડીઓ મારી વાહે ફરે હે ને જલા, શું કહું, આ ભર બજારે બેઠો છું ને ચેલેન્જ આપું ભાઈ, સાચવી લઉં કલાકની વેળામાં ભાઈ.
હાચું દાદા, હાચું દાદા,
એ એ શું શું કહું? એટલે ઝાલા, જો જગત લાગ લેવા બેઠું હોય અને વસ્તીને હિમ થાય કે આમની ગોવિંદભા આબરૂ લઈ લઉં, શું કહું?
હા દાદા.
તો મારો ઠાકર એવું કહે છે, ડાબો પગ ખેંચું ભાઈ, અને જમનો જો કદાચ જમીનેથી ઊંચો થયા માર ફાડી નાખો તો અલ્યા હું વિક્રમસિંહ.
એ ભોળાદ ગામે બેઠા ભણવીર, ભણવીર, ભોળાદ ગામે બેઠા ભણવીર, કરવા હવના કામ. રાજાજી તારા, તેજાજી તારા, રાજાજીના રાજ વખાણું, હે તેજાજીના કામ વખાણું. એ ભોળાદ ગામે બેઠા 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 ભણવીર, ભણવીર, ભોળાદ ગામે બેઠા ભણવીર, કરવા હવના કામ. રાજાજી તારા, તેજાજી તારા, રાજાજીના રાજ વખાણું, હે તેજાજીના કામ વખાણું, વખાણું બાપ, વખાણું, વખાણું બાપ, વખાણું, વખાણું બાપ. હે રાજાજીના રાજ વખાણું, હે તેજાજીના કામ રે વખાણું.
ધર્મ ધીંગાણે મરદ મસાણે સાહેબ, એ ચારણની દીકરીની આબરૂ હાટું જતી ભોળાદના પાદરની માલપા રાજાજી તેજાજી દાદાએ ધીંગાણું કર્યું છે અને એ ધીંગાણું જામ્યું છે, પણ કેવું બાપ? એ ધરમ ધીંગાણે મરદ મસાણે સુરા હોય લડવા. અરે વિશ્વાસથી બોલું છું, કોઈએ કીધું ને બોલું એવું નથી, પણ અખતરો કરજો. કોઈએ ફસાવ્યા હોય, ખોટા કેસ કર્યા હોય અને જેલમાં બાંધ્યા હોય અને દુનિયાના વકીલ કે જજ એમ કે દસ લાખ દેતા આના જામીન ન મળે, અને એકવાર ભોળાદના ભડવીરનો વધાવો પડી ગયો હોય અને મુંબઈ સુધી જો જજની જીભ હલવા દે તો તો ભોળાદ વાળો વીર નહીં બા, ભોળાદ વાળો વીર નહીં.
આ તો શેષનાગ ગલપટો કિયો, હે મારો શંકર ગયો છે કૈલાસ, પણ અખંડ તપસ્યા ધારણ કરી, અખંડ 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 અખંડ, પણ અખંડ તપસ્યા ધારણ કરી.
ખમા આ ડીડી, હા આ ડીડી બોલિયા.
ઓહો મારો જય જય, એ જય જય ભોળિયો ના.
હા નવલભાઈ.